હાલો, તો કેમ છો તમે બધા યુટ્યુબ ફેમિલી? મજામાં છો? મજામાં જ હોય, કેમ કે આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય, કેમ કે હવે તમારો ભાઈ થવાનો છે કન્ટિન્યુ બ્લોગ બનાવવા માટે. તો બસ સવાર સવારમાં પહેલા તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો બસ જો અમારે ગ્રીશાને હવે મજો મજો છે, સાયકલ આવી ગઈ એટલે કેમ છે, કેમ કે વૈશાલી બહાર સફાઈ કરે છે અને જો હવે જો અહીંયા આળટતી નથી હજી તો સવારમાં. ગુડી કેમ ગુડી નીંદરમાં છે? હે એ ઓવા ઈ ઈ ગ્રીસુ મજા આવે હવે, મજા આવે હે? જો એના મમ્મી બહાર છે ને તે નાચ જોયા જોઈ છે, મજા આવે છે હે?
સાયકલમાં બેસવાની મજા આવે ગ્રીસાને.
હે
સાયકલમાં બેસવાની ગ્રીસાને મજા આવે.
તો આપણે જો નાસ્તો આવી જશે કમ્પ્લીટ, તો કરી લઈએ ફટાફટ નાસ્તો, ચા અને રોટલી. અને
આ શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ લાગે. બધા નારિયેળ લઈ પાણી રેડવા.
અને અમારે જો અહીં Griesa ને જો એ અહીંયા આવી નહીં, અહીંયા આવે, અહીંયા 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 કેવું મજાની બેઠી છે, જોયું તમને કેવી શાંતિથી બેઠીશ ને. હવે ટેન્શન નથી એની. કે વૈશાલી ને જો સારું થઈ ગયું હવે, કા વૈશાલી?
કરે મારી દીકરી બિચારી રમ્યા જ કરતી હો.
હા,
એવું કરું છે, સાયકલ આવે તી જ રમીએ.
સાયકલ આવી એટલે ગલોટિયા મારવાનું ઓછું થઈ જાય ને એનું. કા ઢીંગુ? એ એ
એ Griesa આવે છે ને એ પાયે બે પગ ચડાવી રાખે આખો દી. એનું મારે શું કરવું? હે,
હે
એને મજા આવે ને તો એઠા પગ ઉતારવાના.
નકર આમ જો અહીંયા છે ને, જો અહીં પગું મેકો ને સારું થઈ ગયું. અહીંયા અહીંયા
ઓલા ટ્રેક્ટરમાં કેમ પગ
ટ્રેક્ટર હાંકતે ને એવું થઈ ગયું. કા હે એ અયો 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 આવા વાહ વાહ વાહ, બોલ તો ખરી, બોલ બોલ. હા
માથા પર તો બોલું કે તો
હા હા, લે જો બોલ નાખી ભાઈ, તમને કોઈ સંભળાણું નહીં હોય, મને સંભળાઈ ગયું બસ. તો કાંઈ નહીં, હાલો ફટાફટ કરી લઈ નાસ્તો અને જાય દુકાને. હાલો તો અત્યારે દુકાને તો આવી જશું અને સાઈન આપણે ખોલેલી પડી છે, કેમ કે જો એનું હાફ એન્જિનનું કામ કરવાનું છે, તો ટાઈમિંગ છે અને હાફ એન્જિનનું કામ આખું કરવાનું છે, તો એ હમણાં પતાવવાનું છે, કેમ કે ખોલવાનું છે બધું, તો એ ખોલી નાખીએ ફટાફટ. સાઈન બાઈન કમ્પ્લીટ થઈને પડી છે. પાણીના જો આ એના બધા પેરપાટ લેઠેથી કામ થઈને આવી ગયા છે અને આવી કંઈક દુકાનની હાલત છે. તો હાલો ફટાફટ માતાજીના અગરબત્તી દીવા કરી નાખીએ અને સાઈનનું કામ છે તો સાઈનનું કામ ફટાફટ ચાલુ કરી દઈએ. અને બસ બીજું તો કાંઈ છે નહીં, આજે કામ એક સાઈન છે. હમણાં જે જનરલ સર્વિસમાં ગાડીઓ આવશે તો કામ કરી નાખશું ફટાફટ. કાંઈ નહીં, પહેલા હાલો શું કહેવાય હોમ થિયેટરમાં મસ્ત સરસ મજાના ગીત સાંભળીએ, માતાજીની એકાદી બે એકાદી આરતી બારતી સાંભળી લઈએ અને પછી શું કહેવાય કે કામ ચાલુ કરી દઈએ. હાલો, તો તમને ખબર હશે કે આપણે સવારમાં સાઈનનું કામ ચાલુ કર્યું હતું. તો અમિત, અત્યારે સાઈનનું કામ કમ્પ્લીટ થઈ ગયું કે?
પૂરા કમ્પ્લીટ ભાઈ,
અને ખાલી અમિત ચાલુ કરતો અવાજ જોવાનો કેવો મસ્ત થઈ ગયો છે. જો કે હજી આમાં બેટરી નાખવાની છે, આગળનો પંખો, મડગાર્ડ તો નવું નાખી દીધું, નીચેનું આ નાખવાનું છે. જોઈ લો, એકદમ હાવ રિલાયબલ મસ્તનું થઈ ગયું કામ. જો ફિટિંગ થઈ ગયું છે. હજી આનું ઘણું ઘણું કામ બાકી છે. આખી જનરલ સર્વિસમાં જ હતી. હજી તો આગળનો મડગાર્ડ આવશે, બેટરી આવશે, ઘણું કામ આવશે. કેમ અમિત, પછી કેમ ગાડી બની જાહે?
એક નંબર.
એક નંબર ગાડી બની જાહે. કેમ કે ઘણું ઘણું કામ હજી બાકી છે. બહાર સ્પ્લેન્ડર પડ્યું, એનું આખું જનરલી વાયરિંગ નવું નાખવાનું છે. પણ પહેલા આ ગાડી પતી જાય ને એટલે પછી કરવાનું છે. અને આ એક ગાડી વાયરિંગની છે તો વાયરિંગમાં જઈ આવીએ. કેમ કે અમુક વાયરિંગના કામ મેજર પ્રોબ્લેમ વાળા હોય ને, માનો કે પાવર શોર્ટ થાય છે, પાવર કટ થાય છે, તો એ આપણે માથાકૂટ ઓછી કરીએ, એ પાવરિંગમાં દઈ દઈએ. અને આમાં બેટરી હાવ ડાઉન છે, તો હાલો પેલા આની બેટરી લઈ આવીએ અને વાયરિંગમાં ગાડી દઈએ. અમિત, યહીં ગાડી લેકે ચલતે, સીટ લગા દે, ચલ.
ઓકે.
તો અત્યારે આવી ગયો છું ઘરે જમવા માટે અને જો અમારે ઘડિયા ખુદ હુવાની ફૂલ તૈયારીમાં છે. હુઈ જા, હુઈ જા, હુઈ જા. વૈશાલી કરે છે હેલા. કા વૈશાલી, કેટલી ઘડી હેલા કરવા પડશે તઈ હું?
જાગે ની ત્યાં લગન હેલો શરૂ જ રાખવાનો મારે.
હા, જો અત્યારે નીંદરમાં છે, હુઈ ગઈ છે. હાલો, તો આપણે બહુ અવાજ નથી કરતા. અને આમ જો આજ કઠણાઈ કેવી માથા મારતી તમને ખબર છે? કહી દઉં. હું લાવ્યો બહારથી દાળ ભાત, મેં કેટલા સમયથી નતા ખાતા હતા. તો વૈશાલીએ આજ જો ભાત બનાવ્યા, જોયું છે? અને હું આજ જો દાળ ભાત લઈને આવેલો હોઉં છું. તો આવું થાય. કાલ મેં કીધું ભાત બનાવે તો બનાવ્યા નહીં, એટલે ભાત વિનાનું મેં ખાધું આજ મને.
શાક હારે મેચિંગ થાય ઈ ભાત બનાવવાના હોય.
હે,
શાકની હારે મેચિંગ થવું જોઈએ.
હા, એ વાત એ બરોબર.
ગવારની શાક હારે ભાત મેચિંગ થાય.
કાંઈ નહીં, હાલો હવે આપણે દાળ ભાત ખાઈ લઈએ અને જમી લઈએ પહેલા. અને એક દુકાને વાયરિંગ વાળી ગાડી છે તો એને નિપટાવી દઈએ. કહેતો તો આ ગાડીમાં વાયરિંગ આપણે કરવાનું હતું, એ તો ટોટલી અત્યારે વાયરિંગ બધું કાઢી નાખ્યું છે. અને આ રહ્યું આનું જૂનું વાયરિંગ. જૂનું વાયરિંગ કેટલું ડેમેજ હતું ખાલી જોવો તમે, આ બધા તાર તૂટી ગયા. એના વચ્ચે હોર્ન, ઇન્ડિકેટર, ગાડીને ચલાવવામાં પ્રોબ્લેમ થતો હતો, પાવર કટ થતો હતો, એ બધા ઘણા પ્રોબ્લેમ હતા. તો અમુક સમયે આવો વાયરિંગ થઈ જાય ને આવું, એટલે મારું એવું માનવાનું છે કે વધારે પડતા આ બધું છે ને હેન્ડલેથી જ તૂટે. તો આમાં તમારે શું કરવાનું? કાંઈ નહીં કરવાનું, ખાલી છે ને વાયરિંગ એક નવું ચેન્જ કરી નાખવાનું, એટલે બધા પ્રોબ્લેમના સોલ્યુશન થઈ જાય. જો કે મેજર પ્રોબ્લેમ હોય કોયલ બોયલનો તો એનો થાય. અત્યારે આપણે નવું વાયર આવી ગયું છે મીંડા એમાં તમારે જો આ આપણે મીંડાનું એવું છે, મીંડા અથવા સ્વિસ. તો અત્યારે હાલો ફટાફટ આનું કામ પતાવી નાખીએ, ફિનિશિંગ કરી નાખીએ. વાયરિંગનું કામ આ જનરલ સર્વિસમાં જ છે, તો ફટાફટ પતાવી નાખીએ. તો સુધી ઘડીક મસ્તીના મજા મજાના ગીત સાંભળીએ અને વાહ વાહ જોઈએ. તો જો અત્યારે તો ગાડીનું બધું ઓલું વાયરિંગનું હતું, પછી એક ક્લચ પ્લેટ પિકઅપનું, તો ક્લચ પ્લેટ નાખી બધું પતાવીને જો બસ ઘરે આવ્યો છું. હાવ થાકી ગયો છું ફૂલ. અને તું શું કરે છે? હે જો તો ભટકાણું તી, હે પોડું.
પટકાણું.
તો કાંઈ નહીં, જો મારે હજી જમવાનું તો બાકી જ છે, હાથ જો કાળા મેસ થઈ ગયા છે. તો કાંઈ નહીં, હાલો પેલા ફટાફટ જમી લઈએ, પછી અમારે ઢીંગલીને ઘડીક રમાડી લઈએ ક્યાં. અને અમારે Griesa જોવાડી ભટકાણી ખાટલામાં ધડીંગનારી. ક્યાં ભટકાણું માં દીકુ, ક્યાં ભટકાણું? હે અહીંયા લાગી ગયું ટકોમાં, ટકામાં અમારે ગ્રીસાને લાગી ગયું. જો
એ પણ આ મેં હુવરાવી દીધી તો આ હેરખી થાય ઓલું કરવા ગઈ ને
ખુશ હે હે
આ હુડા પડી ગયા બે.
જો ને બિચારીકને રડાઈ ગયું, જો લાલ લાલ આંખું થઈ ગઈ, તમને કદાચ દેખાતો હોય તો જો. હે ઓય એ Griesa, એ ક્યાં પડ્યો તું મારો દીકરો? હે મમ્મી કવરાવે તને, મમ્મી કવરાવે? હે
મમ્મીને હેરખી કરી નાખે થોડું ગટલું.
હે ગટુ, હે ગટુ, અહીં જો, કાં લાગ્યું મારા દીકરાને, કાં લાગ્યું?
હાડી આ ચેક જાતો છે પેલું એમ જ કરે છે.
હે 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 ડિસ્કો ઓછો કર ને, ડિસ્કો. હે હે ડિસ્કો ઓછો કરવાનો. હે જોઈ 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 કેવા ઠેકડા મારે જો તો, પછી પડે નહીં તો શું કરે? હમ હે પછી પડા તો કોણ લઈ જાય? હે હે કાંઈ નહીં, હાલો ફટાફટ જમી લઈએ અને હાથું બાથું ધોઈ નાખીએ, પગું બગું બધું કાળું મેં છે તો જમી લઈએ.
ઈ કહો.
હાલો.